આજનું રાશિફળ આજે સત્યાવીસ જૂન, આજના ગુરુવારના દિવસે છ રાશિના જાતકોને મળશે ધનલાભ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેશે. તમે તમારી આવક વધારવાનો પ્રયાસ કરશો. તમે વ્યવસાયમાં તમારી યોજનાઓ પર પૈસાનું રોકાણ કરશો. કાર્યસ્થળે તમને તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. કોઈ પણ કામ સમયસર પૂર્ણ કરવામાં તમે સફળ રહેશો. તમારા બોસ તમારા કામથી ખુશ રહેશે. તમારા જીવનમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. તમે તમારા મિત્રોના પરિવારના સભ્યો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રભાવ અને કીર્તિમાં વધારો કરાવનાર રહેશે. તમને કોઈ સિદ્ધિ મળવાની સંભાવના છે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને તેમના કામમાં નવી ઓળખ મળશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમને તમારા સહકર્મચારી સમક્ષ તમારા વિચારો વ્યક્ત કરવાની તક મળશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળવાની સંભાવના છે. તમે ક્યાંય મોટું રોકાણ કરી શકો છો. જો તમે પહેલાં કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા છે તો તમે તેને ચૂકવવામાં પણ સફળ થશો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. કાર્યસ્થળમાં આજનો દિવસ તમારા માટે કોઈ સિદ્ધિ લઈને આવવાનો છે. તમે તમારા હૃદયથી લોકો માટે સારું વિચારશો, પરંતુ લોકો તેને તમારો સ્વાર્થ ગણશે. તમારે ખાનદાની બતાવવા પરિવારમાં નાનાની ભૂલોને માફ કરવી પડશે. તમને કોઈપણ સરકારી યોજનાઓનો પૂરો લાભ મળશે. કલાત્મક કૌશલ્યથી તમને ફાયદો થશે. તમે તમારા માટે લક્ઝરી વસ્તુ ખરીદવાની યોજના બનાવી શકો છો. તમે સમજી વિચારીને પૈસા બચાવો, નહીતર આર્થિક નુકસાન થવાની સંભાવના છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. તમને ભાઈઓ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં તમે તમારી સ્થિતિ પ્રાપ્ત કરી શકશો. તમે કોઈની પાસેથી જે સાંભળ્યું છે તેને આધારે કોઈ મોટું રોકાણ ન કરો. જો પૈસા સંબંધિત કોઈ બાબત તમને લાંબા સમયથી પરેશાન કરી રહી હતી તો તે પૂર્ણ થવાની સંભાવના છે. તમારે તમારા બાળકો સાથે તમારી ઈચ્છાઓ વિશે વાત કરવી પડશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે શુભ છે.
તમારે કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તેઓ તમારા કામમાં અવરોધ ઊભા કરી શકે છે. તમારે તમારી આસપાસ રહેતા વિરોધીઓને ઓળખવાની જરૂર છે. જો તમે તમારી ખાનપાન પ્રત્યે બેદરકાર રહો છો તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી રહેશે. તમારે કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ વ્યવહાર ખૂબ જ સમજી વિચારીને કરવો જોઈએ. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. મિલકત સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારે કેટલીક જૂની ભૂલો માટે પાઠ શીખવો પડશે. તમારી નેતૃત્વ ક્ષમતા વધશે. જો તમે તમારી આસપાસ રહેતા લોકો પાસેથી કોઈ મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. જો તમારો મિલકત સંબંધિત કોઈ મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો તેનો ઉકેલ આવવાની સંભાવના છે. તમને વરિષ્ઠ સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમને કેટલાક નવા સંપર્કોથી લાભ કરાવશે. તમારે તમારી મહેનતમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં. વ્યવસાયમાં તમારી તરફથી કોઈ પણ ભૂલને કારણે તમારા બોસ તમારા પ્રમોશન પર રોક લગાવી શકે છે. તમારા વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. તમારા બાળકો અને જીવનસાથીને તેમની કારકિર્દીમાં પ્રગતિ કરતા જોઈને તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. જો બાળકે કોઈ પરીક્ષા આપી હોય તો તેને શુભ પરિણામ મળી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. જો તમને તમારા વ્યવસાયમાં અચાનક નફો મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારા કોઈ પણ મહત્વપૂર્ણ કામમાં કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. તમે તમારા પરિવારના કોઈ સભ્ય પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. જે લોકો લવ લાઈફ જીવી રહ્યા છે તેઓએ પોતાના પાર્ટનરની વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે. તેમને સમય આપો તો તમે તમારા સંબંધોમાં ચાલી રહેલા વિખવાદને સરળતાથી ઉકેલી શકશો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે ઉતાવળમાં કોઈ કામ ન કરવું. તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું જોઈએ. તમારી કોઈ પણ ગુપ્ત માહિતી કોઈ પણ બહારની વ્યક્તિ સાથે શેર કરશો નહીં. તમારા જીવનસાથી કોઈ મુદ્દા પર તમારી સાથે ઝઘડો કરી શકે છે. જો આવું થાય તો તમારે તેમને મનાવવાનો પ્રયાસ કરવો પડશે. તમારી ભૌતિક વસ્તુઓમાં વધારો થશે. ધાર્મિક કાર્યમાં તમારો વિશ્વાસ ઘણો વધશે.
તમારે કોઈની સાથે લેવડ દેવડ ન કરવી જોઈએ, નહીતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. તમારે ભાગીદારીમાં કોઈ કામ કરવાથી બચવું પડશે. વિરોધીઓ તમારી સાથે કોઈ મુદ્દા પર દલીલ કરી શકે છે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર મળશે. ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તમે તમારા મનની કોઈ પણ ઈચ્છા વિશે માતાજી સાથે વાત કરી શકો છો. તમને તમારા પિતા વિશે કંઈક ખરાબ લાગશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે વધુ સારા પરિણામો લાવશે. વ્યવસાયમાં કોઈ પણ સોદાથી તમને સારો નફો મળવાની સંભાવના છે. આજે તમારે કોઈ ઉતાવળિયો નિર્ણય લેવાથી બચવું પડશે, નહીં તો તે તમારા માટે મુશ્કેલી ઊભી કરશે. તમારા મિત્રના કહેવાથી તમને ખરાબ લાગશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. નવી જમીન ખરીદવા માટે તમારા પ્રયાસો સફળ થતા જણાય છે. નોકરી બદલવાનું વિચારી રહેલા લોકો માટે દિવસ સારો રહેશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. કલા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને નવી ઓળખ મળશે. તમારી કીર્તિમાં વધારો થશે. તમારા અધિકારીઓ તમારા કામથી ખુશ રહેશે. ખર્ચમાં વધારો થવાને કારણે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ધંધામાં અટવાયેલા પૈસા મળવાની પૂરી સંભાવના છે. તમને તમારા કોઈ સંબંધી તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. જવાબદારીઓ વધવાથી ડરશો નહીં. તમે કોઈ કામ માટે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.